તાર ખુલી તાર ખુલી
મારે તો નહીં ખુલી યાર.
મારે તો ખુલી ગઈ.
ખુલી ગયા, આખું ખુલી આડું જ ન. મારે જોવું પડશે, પડે મારે જોવું પડશે, મારે જોવું પડશે.
એ મારે જો ખુલી ગઈ.
હાલે, મારે ખુલી ગયું. ના યાર, મારે એક પોઈન્ટ રહી ગયું.
મારે ખુલી ગઈ.
એટલે એક જ પોઈન્ટ રહી ગયું મારે. અરે યાર, મને ખુલી ગયું.
મારે તો ખાલી હવે બંદૂક જ લેવાની.
એવું?
ઓવો.
તાર બંદૂક એકલી જ લેવાની?
ઓવો.
તો હું તારા હવે હું તો મળી ગયું એવું માના. હા.
તો બજારમાં ચેવી મજા આવી બોલો.
હા હો, ઓટમરો સારો કર્યો.
હા હા.
તાલો કેવી મજબૂત હે.
હા, આ તો ઊંઘવા જ આવો.
આ કમસે કમ સો રૂપિયાની તો હશે જો.
હા, અને તમે તબલો જબર વગાડે. હા.
એટલે આપણી વાત થાય, તમે ભજન જબ્બર ના ગાયા?
હા.
જબ્બર ભજન એનું ભજન મને જબ્બર ગમે. કેવું ખબર?
હા.
એ દુનિયા દગાબાજી રે, વિશ્વાસ કોનો કરીએ.
બાજી રે વિસવા કોનો કરીએ.
આ ભજન તો મને બહુ ગમે યાર.
ના, આ તો મારું ફેવરેટ છે.
હમ.
તાણ.
આ તો હું તમારે પહેલી ફેર તમારા હન્ના થાય ને મજા આવી ગઈ હો મને તો.
હમ. હા, જેમ માં હંગત આવે ને શનિભાઈ, એના મોજ જ હોય.
હા, પણ સન્માને સારું કર્યું, એન્ટ્રી પાડી.
હમ. હમ.
એટલે મુંજાલભા, પેલા એક પરકોતા કોના છોકરા બેઠા?
હા, એ તો મોબાઈલમાંથી રહો.
ઓ અમને તો આખો દાડો મોબાઈલમાં મોબાઈલમાં ધ્યાન હોય છે.
વાત સાચી.
રાતે એક એક વાગે હજી મોબાઈલ જોશે અને સવારે પા ઉઠશે તો નહીં.
હા, એ વાત સાચી.
આપણા જેવી મજૂરી ના કરી કર.
હમ.
આ છોકરા કોના આપણને?
એ મને નહીં ખબર, એક જ નહીં જોવું પડશે. ધૂળ કાઢી નાખી હાડો.
આ તો એમને
બંધ.
અરે પણ આજ તો ઠંડી બહુ ઓલી.
અલે હું હાચે ને તારી
એ બંધો ઠંડી.
ગયું હેડ.
એટલે છોકરો કરો હો.
કોઈ નહીં યાર, રમીએ.
કોણે ગેમ તો
કેટલા વાગે?
અગિયાર વાગતા હે.
ઓયલા ફોન બતાવ, કેટલા વાગે?
જો માં તો હોવા.
હા, એક વાગે પર અગિયાર વાગ્યાની વાત કરો હો.
એટલે હોળી
આ મોબાઈલ લઈને બેસા એના કરતા ચોપડો લઈને બેસતા હોય તો
ચોપડું હતું ને મૂડ જ ના આવતું હોય તો.
અરે આમાં તો
શું કરવાનું યાર?
ઊંઘ ના આવતી તો ગેમ જ રમીને કરી તાન.
એટલે તું કોનો છોકરો? આ તારા મોટા કહેવાય, ખબર નહીં પડતી? આવું બોલે. અને મુંજલ કોનો છોકરો આર્યો?
આ પેલા ચેન ભા ને ચેન ભા, એમનો છોકરો.
હા, ઓ અમને તો બોલતા જ નહીં આવડતું. એ આ મોટા જેવું કેવું બોલાય તમને ખબર પડે? પા જોઈ રહ્યા.
હમ.
હાલ હાલ અમે ભજનમાં જઈને આયા, ખબર પડે? અને આ ચૂપ ફોટી ચી રહ્યા.
મુજર બા, તમે એક મસ્ત ગીત ગાઈને બતાવી દઉં ભજનનું.
હા, હાલે હું ગઈ નાખું તાન.
ગોતી
લા મુંજાલભા, હું કહું, આપણા વાળા ભજન અમને નહીં ખબર પડે.
હા,
પેલું આપડે પેલું ભજન ગો, અત્યારે આ છોકરાનું ટ્રેન્ડિંગમાં ચાલે ચિયું ભજન લે.
રનુ રનુ જવાડું
એ તો મને ખબર હે.
હા હા, રનુ જે મનરો ગઈ નાખજો.
હા, ગઈ નાખી યાર. એ રનહો જે એ રનહો જે મન રો મોયો રોમા પીર, રનુ જે મન રો મોયો, એ આરાસે એ આરાસે મન રો મોયો રોમા પીર, આરાસે મન રો મોયો.
વાહ વાહ મુંજાલભા, છોકરા રાજી થઈ ગયા હો. આવડે રીતના દરરોજ આ ફોનમાં બીજું બીજું જોવા એવું ભજન કોક જોતા હોય તો.
લે આપણે તો ભજન નહીં.
સનીભાઈ, એક વાત કહું, આપણા જીવતા અરે મજૂરી ના કરીએ કહો.
હા,
આપણે તો આપણે તો હે ને વહેલા ઉઠીને પોણી વાળવા જતા, પા બળદ જોડવાના ને એવું બધું, ખેતી નહીં કરવાની ભાઈ.
હમણાં કોમ જ નહીં ને. તાના એટલે અત્યારે તમે એક એક વાગ્યા સુધી ફોન જુઓ હો, એવું ચોપડી લઈને બેસતા હોય તો ખબર નહીં પડતી.
ત્યાં ભણવાનું કરો, ભણવાનું.
તમે ચલો ભણેલા હતા ને?
અમાર વખતે ભણવાનું જ નતું ને.
હા હા હેડો
મુંજાલભાના વખતે ભણવાનું હતું પણ ને તાર પૈસા નતા, અને અત્યારે તમારે જે જોવે તમારા મમ્મી પપ્પા લઈ આલે, એટલે કોઈ ભણવાની કદર જ નહીં તમને.
પૈસા
તાન
હા હા હેડો, એ એ એ વાત જવા દો.
હા,
હવે ને અમને આ ભજન તો શીખવાડો થોડું થોડું.
અંતાક્ષરી ચાલુ કરો તાન અને ભાઈ.
ભજન શીખો ને ઘરે આવવું પડે, પણ અત્યારે ને અંતાક્ષરી રમી હારો આપણે.
હા,
અંતાક્ષરી રમી
હા મુંજાલભાઈ, પેલું અંતાક્ષરી રમેલું પેલા હું કે?
આવડે તને? ના.
મને નહીં આવતું, તમને આવડે હશે ભાઈ.
હા હા હા, હા, આપણે ગમે અક્ષર લ્યો.
ના, મને નહીં આવડતું. હા રેડો, આપડે પેલા મુંજાલભાઈ માં આલીએ.
મમા હારો.
ગીત ગાઉં.
વાહ,
મારી તારા મંદિરે રે કુકરા કમકે છે. લેડચી આવ્યો.
સપના તોડી ગઈ હો રાધા, મારા સપના તોડી ગઈ. ઓ લે યાર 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 યારા હો યારા, તેરી અદાઓ ને મારા બસ આપણા.
એટલે આ મુંજાલભાઈ, આ તો બે બે એક જેવા.
હા,
હા, આ તો કેવું ખબર હે, પેલું અંધારામ રોકેટ છોડતા હોય ને એના જેવું કરે હ.
સાચું
તમને ગીતો ગાતા આવડતું ને પા ભજન શીખવા આયા.
તો દાદા આવતા નહીં.
હા,
એ મુજા ભા, તમે ચન્ના બેઠા, મને તો ઊંઘ જ નહીં આવતી.
એટલે આ ટિયાની પહોંચવાય ને. હા, લે ઉપર લે મુંજાલભા, આ બે ગીત તો સારું ના ગાયા.
હા, હમ
આપણા ટિયાની એક ગીત ગવરાય. ટિયાની એક મજબૂત ગીત ગાજે.
હા.
આપણે રનુ જ જોઈએ તેરી રનુ દે મન રામો યો રામા પી, રનુ દે મન રામો એ આત્મો ભાલો લાગે મન વાલો, રાજી રાજી રણુ રણુ જો વાલો.
વાહ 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 મુંજાલભા, તો જબ્બર ગીત ગાયા બે કરતી.
જબ્બર ગાય. હા.
અરે આ બે તું કરતા ખબર હે? ઓ અંધારામાં રોકેટ છોડતા હતા. તમને ગાતા ના આવડે, તમારે કદાચ એનો છોકરો હારો કહેવાય. વાહ મુ- વાહ ટેનિયા વાહ. હું કહું મુંજાલભા, ઓને કાલથી તમારે હન્નાટ લઈ જો.
હમ. આવો.
એ મુંજાલભા હન્નાટ ગીત ગાવાનું હોય ને. એટલે મુંજાલભા, તમે બેહો, મને તો ઊંઘ આવી, હું આવું બરોબર.
હા. હા, હારું હેડ.
આય.
હારું કરી તે તો આપણે કરી બહુ ઠંડી હતી.
હા છે કાકા.
એટલે આ છોકરા જબ્બર ગીત ગાય. બીજું ગાય છે છોકરા, હું તો તારો ફ્રેન્ડ થઈ ગયો.
શેડે ને શેડે માં દિલે ટપકાડે, લેડે ને શેડે માં દિલે ટપકાડે, ઘડી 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 કકુડો માળો માં, ઘડી કવાટો માળો માં.
બરોબર, શાબાશ શાબાશ. છોકરું જો મસ્ત ગીતો ગાય દેખ્યું. તમે તો કશું લીલું નહીં વારવાના, અત્યારે કે અમને ભજન શીખવાડો. અંતારન રોકેટ છોડો હતા. આ છોકરું જોયું કેવું ગીત ગાયું દેખ્યું તમે?
હા જોયું.
તમે તો અંતારન રોકેટ છોડતા હતા.
આ છોકરું આ છોકરું સારું ગીત ગાયું હા. એટલે તમે મને રોજ ભજન શીખવાડજો, રોજ ભજન ગાવા લઈ જજો. અને હવે હવે અમે ને હવે અમે રોજ ન્યાર ઉપડી જવાના, મોબાઈલ નહીં અડીએ.
હારું હેડો, હું તાન ઘેર જાઉં તાન. આ છોકરાને ઘેર મેકી ગયો.
હેડો હેડો તમે તાર અમે હવે લે.